નમસ્કાર મિત્રો, બિપરજોય વાવાઝોડાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બિપરજોય વાવાઝોડું પૂર્વ ઉત્તર તરફ રાજસ્થાન તરફ આગળ વધવાની અને આગામી 12 કલાક દરમિયાન ડિપ્રેશનની તીવ્રતા જાળવી રાખવાની સંભાવના છે. પહેલા રવિવારે રાજસ્થાન બાડમેર જિલ્લામાં કેટલાક ભાગોમાં બિપરજોયના પ્રભાવ હેઠળ ભારે વરસાદ થયો હતો. અનેક જગ્યાએ રસ્તાઓ ધોવાઈ જતા લાઇનબદ્ધ રીતે ટ્રકો પણ પલટી ખાઈ ગઈ હતી અને હોસ્પિટલના વોર્ડ સુધી પાણી ભરાઈ ગયું હતું, જેના વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ફરતા થયા છે. અનેક રસ્તાઓ જળમગ્ન થઈ ગયા છે. ત્યારે બિપરજોય વાવાઝોડાએ રાજસ્થાનમાં ભારે તબાહી મચાવી છે, જેના વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. તો જુઓ આ વિડીયો.